લોકસભાની ચૂંટણી પછી ગુજરાતમાં કેબિનેટ વિસ્તરણને લઈને ચર્ચા ચાલુ થઈ હતી, પરંતુ એના પછી ફરી રાજકીય ગરમાવો વધ્યો છે. વર્ષો સુધી કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટીમાં અર્જુન મોઢવાડિયા પ્રવેશ પછી ફરી ચર્ચામાં આવ્યા છે. પોરબંદરથી ભાજપના વિધાનસભ્ય અર્જુન મોઢવાડિયા ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ અને સી આર પાટીલની સાથે મુલાકાત કરતા વિવિધ અટકળો થઈ છે. આ મુલાકાતને લઈને GUJARATના રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને મોટી હિલચાલ થવાની અટકળો પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં સ્થાન મળે એવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મોઢવાડિયા સિવાય કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા રાઘવજી પટેલ પણ ગૃહપ્રધાન અમિત શાહને મળ્યા હતા. તેથી મુખ્યપ્રધાનના પ્રધાનમંડળમાં કોઈકને સ્થાન મળી શકે એવી રાજકીય વર્તુળોમાં શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાત કોંગ્રેસમાં વર્ષો સુધી અનેક હોદ્દા પર કામ કરનાર મોઢવાડિયા લોકસભાની ચૂંટણી પૂર્વે કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાયા હતા. ત્યારબાદ પોરબંદરની પેટા ચૂંટણીમાં ભાજપની ટિકિટ પર જીત્યા હતા. અહીં એ જણાવવાનું કે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીકમાં આવી રહી છે, તેથી હવે ફરી એક વખત સરકાર પ્રધાનમંડળમાં વિસ્તરણ કરી શકે છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂર્વે અમુકના પ્રધાનમંડળમાંથી પત્તા કપાઈ શકે છે, તેના પર પણ સૌની નજર છે. ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાંથી અમુકને પડતા મુકાઈ શકાય છે, જ્યારે પક્ષપલટુઓને પણ સ્થાન અપાય તો નવાઈ નહીં એવું સૂત્રો કહી રહ્યા છે.